ચુડા પોલીસે ચચાણા ગામની ચાર પોઈન્ટ ત્રીસ લાખની મત્તા ચોરીના રીઢા ગુનેગારને અચારડા ખાતેથી ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ચુડા પીએસઆઈ એચ એચ જાડેજા અને પોલીસ ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સ દ્વારા બનાવના સ્થળની આજુબાજુના સીસીટીવી ફૂટેજ તથા પૂછપરછમાં ચચાણા ગામે માલધારીના ઘરમાં થયેલી ચોરીમાં ધોળકાનો રીઢો ગુનેગાર પૂનમ ઉર્ફે પુણ્ય ઠાકોરની સંડોવણી બહાર આવી હતી. જે આધારે ચુડા તાલુકાના અચારડા ગામના પાટિયા પાસે બાઇક લઈને પસાર થયેલા પૂનમ ઉર્ફે પુણ્ય ઠાકોરને ઝડપી લેવામાં આવ્યો હતો અને તેની પાસેથી એક પોઈન્ટ છસો દસ કિલો ચાંદીના દાગીના, રૂપિયા સાઠ હજાર રોકડ રકમ અને બાઇક કબજે લઈ લીધું હતું. પૂનમ ઉર્ફે પુનિયાએ કબૂલાત કરતા જણાવ્યું હતું કે ચચાણા ગામે કરેલી ચોરીના દાગીના તેની પત્ની હકુ સહિત રમેશ ઠાકોર અને સોનલ ઠાકોરને આપ્યા હતા. આ ત્રણેય સોનાના દાગીના અમદાવાદ ખાતે માણેક ચોકમાં વેચ્યા હોવાની માહિતી મળી હતી. ત્યારે ચુડા પોલીસ દ્વારા ત્રણેય આરોપી અને સોનાના દાગીના કબજે કરવા કવાયત હાથ ધરી છે. ચુડા પીએસઆઈ જે જે જાડેજા તથા તેમની ટીમે સુરેન્દ્રનગર જિલ્લામાં તથા અમદાવાદ ગ્રામ્ય, ખેડા, બોટાદ, મહેસાણા જિલ્લામાં ઘરફોડ ચોરીઓ કરી તરખાટ મચાવનાર મુખ્ય આરોપી પૂનમ ઉર્ફે પુણ્ય ઠાકોરને ઝડપી પાડી ચચાણા માલધારીના ઘરમાં ચોરીનો અસલ મુદ્દામાલ રિકવર કરી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. આરોપી પુણ્ય પોલીસ સમક્ષ એક પછી એક ગુનાઓની કબૂલાત કરી હતી. પૂનમ ઉર્ફે પુણ્ય ઠાકોર સામે વીસ જેટલી પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વધુ તપાસ ચુડા પીએસઆઈ જે જે જાડેજા ચલાવી રહ્યા છે. Bureau report Bharatsinh Parmar, Surendranagar.